વલસાડના તિઘરા ગામના રહેવાસી માતા પુત્રને અકસ્માત નડતા ઘટના સ્થળે મોત. પીએમની કાર્યવાહી પૂર્ણ બાદ ચીખલી પોલીસે પરિવારને શવ સોંપતા ગ્રામજનોમાં શોકની કાલીમા ફેલાઈ. અગિયાર જાન્યુઆરી શનિવારના રોજ પાંચ કલાકની તિઘરા ગામથી મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના તિઘરા ગામમાં એક મુસ્લિમ પરિવારના માતા અને પુત્રનું માર્ગ અકસ્માતમાં ગત તારીખ દસના રોજ મોત નીપજ્યું હતું. આ કરુણ ઘટનામાં માતા અને તેનો પુત્ર ચીખલી ખાતે ખરીદી કરી હાઈવે પરથી તિઘરા ગામે પોતાના ઘરે આવી રહ્યા હતા, જે દરમિયાન હાઈવે ઉપર એક સળિયા ભરેલી ટ્રકના પાછળના ભાગે મોપેડ ધડાકાભેર અથડાતા માતા અને તેમના આશાસ્પદ પુત્રનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈ વલસાડના તિઘરા ગામમાં ગમગીની છવાઈ હતી. અકસ્માતમાં ટ્રક ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં વધુ મળતી માહિતી મુજબ, વલસાડના તિઘરા ગામે ઘાંચીવાડ વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષીય સાહિલ શેખ અને તેમની માતા સબાના શેખ ઉંમર વર્ષ ચાલીસ, જેઓ ગત રોજ બપોરના બાર ત્રીસ વાગ્યે પોતાના ઘરે તિઘરાથી ચીખલી ખાતે ખરીદી કરવા માટે Suzuki Avenis moped number G J fifteen E B seven double two four પર નીકળ્યા હતા અને ચીખલીથી ખરીદી કર્યા બાદ પરત પોતાના ઘરે તિઘરા આવી રહ્યા હતા, જે દરમિયાન વલવાડા હાઈવે પાસે ઓવરબ્રિજ પર એક સળિયા ભરેલી ટ્રક રસ્તા વચ્ચે ઊભી હતી, જે ટ્રક ચાલકની ભૂલને લઈ પાછળથી મોપેડ પર આવી રહેલા માતા પુત્ર ધડાકાભેર અથડાતા બંનેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને બંને માતા પુત્રએ થોડી જ ક્ષણોમાં દમ તોડી દીધો હતો. આ બનાવને લઈ એક જ ઝટકે પરિવાર વેરવિખેર થઈ ગયો હતો અને તેમના પરિવારજનો પર આભ તૂટી પડ્યો હતો. આ બનાવ બાદ ટ્રક ચાલક ટ્રક લઈને ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. આ અંગે ભોગ બનનાર પરિવારજનોએ અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ચીખલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને પીએમની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ આજરોજ શવ પરિવારને સોંપ્યો હતો.
મારું નામ રમીઝ ઘાંચી છે. હવે બનાવ બનવામાં એવું કે મારો ભાણેજ અને મારી બહેન કાલે બપોરે આશરે એકથી બેના વચગાળામાં એ લોકો ચીખલી શોપિંગ કરવા માટે ગયેલા હતા. તો આવતી વખતે બલવાડા હાઈ સ્કૂલ ઓવરબ્રિજના ઉપર સળિયા ભરેલી ટ્રક હતી ઊભેલી, તો તેમાં એ લોકોની ગાડી અથડાતા ગંભીર ઈજા બહેન અને ભાણેજને બંનેને થયેલી છે. તો એ લોકોનું ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ટ્રક ડ્રાઈવર જે હતો તે અકસ્માત થતાં ત્યાંથી નાસી ગયો. તો અમારી એવી માંગ છે કે ટ્રક ડ્રાઈવરને પકડે અને એમને ઇન્સાફ મળે એવી અમારી આશા છે.